પેટા ચૂંટણીમાં જે રીતે મતદાન અત્યારે ચાલી રહ્યું છે કડી અને વિસાવદર બેઠક પર, ત્યારે અલગ અલગ જગ્યા પર જે મતદાન થઈ રહ્યું છે તો સવારથી જ લોકો મતદાન કરવા માટે પણ આવી રહ્યા છે. લોકોમાં પણ મોટો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિસાવદરમાં બપોરે 1 વાગ્યા સુધીમાં 39.25% મતદાન થયું. હાલના સમાચાર પ્રમાણે અત્યાર સુધીમાં વિસાવદરમાં 42% મતદાન થયું છે. શરૂઆતના સવારના 4 કલાકમાં વિસાવદરમાં જબરજસ્ત મતદાન નોંધાયું છે. તો ભોજનનો સમય હોવાથી 12 વાગ્યા બાદ મતદાનમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. તો આપણી સાથે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ, હારૂન નાગોરી અને હિરેન પણ જોડાઈ ગયા છે. હિરેન, પહેલા આપને પૂછવા માંગીશ, જે રીતે વિસાવદરની પેટા ચૂંટણી માટે આજે મતદાન ચાલી રહ્યું છે, બપોરનો સમય છે એટલે ક્યાંક 1થી 4 અત્યારે સામાન્ય રીતે ઓછું જ મતદાન નોંધાશે તેવી પણ સ્થિતિ છે. કેવો માહોલ અત્યારે મતદાતાઓમાં જોવા મળી રહ્યો છે અને સાથે જ સ્થાનિકોની શું સમસ્યા, શું માંગણીઓ છે જેને લઈ અને આજે મતદાન કરવા લોકો પહોંચી રહ્યા છે અને અત્યાર સુધીમાં કેટલા ટકા મતદાન થયું છે? હિરેન.
42% મતદાન 1:45 વાગ્યા સુધીમાં સમગ્ર વિસાવદર પેટા ચૂંટણીની અંદર થયું હોવાને સમાચાર સામે આવી રહ્યા છે. બીજી તરફ મતદાન બૂથના દ્રશ્યો પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું. બૂથ નંબર 236 છે. આ નગર પંચાયત હાઈસ્કૂલ વિસાવદરની આવેલી છે. ત્યાં ચૂંટણી પંચ દ્વારા તૈયાર કરેલું બૂથ નંબર 236 છે. મતદારોની અત્યારે થોડી કતાર પણ આપ જોઈ શકો છો. બપોરનો સમય છે, સ્વાભાવિક રીતે ભોજનનો સમય છે, આમ છતાં મતદારો અત્યારે સમય કાઢી અથવા તો સમયની અનુકૂળતા પ્રમાણે મતદાન કરવા માટે અહીંયા પહોંચી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે 297 જેટલા મતદારોએ આ 236 નંબરના બૂથ ઉપર પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ચૂક્યા છે. અત્યાર સુધીમાં બપોરે 1:45 વાગ્યા સુધીમાં આ પ્રકારે મતદાતાઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. 800થી વધારે મતદાતાઓ આ બૂથ ઉપર નોંધાયેલા છે, જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આ બૂથ નંબર 236નો ઉપયોગ કરી શકે છે. રસાકસીભર્યો જંગ છે, ત્રિપાખીયો જંગ છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગ્રામીણ વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, ક્યાંક ભીડ વધારે જોવા મળે છે તો ક્યાંક સદંતર ધીમે ધીમે પણ સતત મતદારોનો પ્રવાહ આવતો જોવા મળી રહ્યો છે. મારા સહયોગીને વિનંતી કરીશ કે જો એ બહાર આવશે તો અહીંયા જે મતદારો છે તેમની સાથે વાત કરવાનો પણ પ્રયાસ કરીશું, કારણ કે બપોરના સમયે આપ દ્રશ્યની અંદર જુઓ છો મોટા ભાગે ગૃહિણીઓ અને યુવતીઓ અહીંયા પહોંચી રહી છે. આપ કયા મુદ્દાને ધ્યાનમાં રાખી અને મતદાન કરશો?
ગામમાં કોઈ પણ સારું છે, તાલુકામાં સારું કાંઈ કાર્ય થાય એને ધ્યાનમાં રાખીને અમે જ વોટ કરીશું.
અચ્છા, કોઈ સમસ્યા ગણાવવી હોય કે તમારે અહીંયા જે સમસ્યા જેનું નિરાકરણ આપ ઈચ્છો કે હવે જે નવા ધારાસભ્ય આવે એ કમસે કમ આ વસ્તુ કરી આપે, એ શું હોય?
રોડ રસ્તા સારા થઈ રહ્યા છે, પછી કંઈ પણ સેવાકીય વસ્તુઓ છે, અન્ન ક્ષેત્ર છે, અનાથ આશ્રમ છે, એ બધું સારું થાય છે, સુવિધા ધીરે ધીરે.
તો આ પ્રકારની વાત પણ સામે આવી છે. મતદારો ધીરે ધીરે પહોંચી રહ્યા છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે. આપ કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશો? અત્યારે મતદાન માટે આવ્યા છો,
મતદાન માટે આવ્યા છે તો શું કરવું?
શું ધ્યાનમાં રાખશો? કેવો ધારાસભ્ય જોવે છે?
સારો સારો, સારા કામ કરે એવો.
કેવા કામ કરે એવો જોવે? પણ કેવા, શું કામ? રોડ, રસ્તા, પાણી તમને મળે છે? સમસ્યા છે શું?
જી જી હિરેન.
પાણી, રોડનું સારું કરે એમ.
એટલે અત્યારે સમસ્યા છે.
હા, રોડમાં.
તો આ પ્રકારની વાત પણ સામે આવી રહી છે. લોકો ઈચ્છી રહ્યા છે કે એમની સમસ્યાનું નિરાકરણ લાવનાર ધારાસભ્ય તેઓને પસંદ કરવો છે અને એટલે બપોરના સમયે પણ અહીંયા ધારાસભ્ય ચૂંટવા માટે થઈ અને લોકો આવી રહ્યા છે.
જી જી ચોક્કસ હિરેન, જોડાવા બદલ આભાર. આપણી સાથે પરાક્રમસિંહ પણ છે. પરાક્રમસિંહ, જે રીતે અત્યારે આપ પહોંચ્યા છો મતદાન મથક પર, લોકોનો ઘસારો કેવો જોવા મળી રહ્યો છે અને સાથે જ અત્યાર સુધીમાં કેટલા ટકા મતદાન જોવા મળ્યું છે?
ચોક્કસ અત્યાર સુધીની અંદર અંદાજિત 38થી 40% મતદાન થયું છે અને વિસાવદરના તમામ ગામડાઓમાં 1થી 4 મતદાન ધીમું પડ્યું છે. બપોરના સમયે સામાન્ય રીતે સૌરાષ્ટ્રની અંદર મોટાભાગના લોકો વામકુક્ષી એટલે કે બપોરે આરામ કરતા હોય છે અને જે બપોરના સમયે સામાન્ય રીતે બહેનો આવતા હોય છે. અહીંયા વડાલ ગામ છે, એ લગભગ બીજા ત્રીજા નંબરનું સૌથી મોટું ગામ છે વિસાવદર વિધાનસભાનું. બેન, તમે મતદાન કર્યું, કયા કયા મુદ્દાઓ છે, શું કહેશો?
એ ભાઈ, અમારે છે ને, જો અમે ખેડૂત છીએ, ખેતીમાં કાંઈ વસ્તુના ભાવ આપતા નથી. સોયાબીન તૈયાર થાય તો 700 ને 800 રૂપિયા આપે, તો 500 રૂપિયા તો મજૂરી ચાલે.
બરોબર, ભાવતાલનો મોટો મુદ્દો છે એમ કહો છો?
હા, એ જ મુદ્દો છે. ખેડૂને કોઈ વસ્તુનો ભાવ આપતા નથી.
બરોબર, તમે બેન શું કહેશો?
અમે ઈ જ કહીએ ભાઈ કે ખેડૂતને ભાવ આવે ને એવું કંઈક કરે.
હા,
ખેડૂતને વિના તો શું તમે કરી લેવાના? ખેડૂત માથે તો આખી દુનિયા છે.
બરોબર. અત્યાર સુધી આ ઉમેદવારો આવતા હતા એને કીધું તમે?
હા, બધાને કઈ પણ કઈ કોઈ ભાવ દેતા નથી.
બરોબર, શું કીધું ચૂંટણી પ્રચારમાં આવતા હતા ત્યારે?
અમે તમને મત દ્યો તમે અમને, એટલે અમે તમારું કામ કરશું એમ કે બધાય.
બરોબર, પછી કરે છે ખરા?
કાંઈ કોઈ કરતું નથી. એમને આવે એ વયા જાય એમનો, પછી
નહીં.
જી
બીજી વાર કોઈ પાછું શેરીમાં આમ જોતા નથી.
બરોબર, બીજા તમે હમણાં ઘણી વાતો કરતા હતા.
જી પરાક્રમ,
હા, બોલો બેન, શું?
ચોક્કસથી પરાક્રમ, જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે હારૂન નાગોરી પણ જોડાયા છે. કડી બેઠક પર અત્યારે જે રીતે મતદાન ચાલી રહ્યું છે, કેવા પ્રકારનો અત્યારે ત્યાં માહોલ જોવા મળી રહ્યો છે, સાથે જ અત્યાર સુધીમાં કેટલા ટકા મતદાન થયું છે હારૂન?
જી, કડી વિધાનસભાની પેટા ચૂંટણી લઈને આજે સવારથી મતદાન શરૂ થયું છે, ત્યારે બપોરનો સમય છે ને બપોરના સમયે પણ કડી વિધાનસભાની હું આપને જે ઊંટવા ગામના દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. આપ જોઈ શકો ઊંટવા ગામનું આ બૂથ નંબર છે 168. આપ આ જોઈ શકો છો ને, જ્યાં હજુ પણ લાંબી કતારોની અંદર મતદારો આવી રહ્યા છે, એટલે કે ઉત્સાહ હજુ ક્યાંય ઓછો નથી થયો. આ રીતે મોટી સંખ્યાની અંદર મતદારો લાઇનમાં લાગીને મત આપી રહ્યા છે. અહીંયા કેટલાક મતદારો છે, તેમનાથી પણ વાત કરીશું કે જે અહીંયા બહાર ઊભેલા છે. વડીલ, શું કહેશો, આજે વહેલી સવારે જે રીતે લોકોની મત આપવા માટે આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ છે?
સાહેબ, આજે કડી વિધાનસભાની જે મતદારની જે ચાલી રહી છે તેમાં અમારા ઊંટવા ગામના કડીમાં, કલોલ તથા અમદાવાદમાં રહેતા જે વાલા મતદારો છે, જે આ લોકશાહીના પર્વ માટે ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે અને એમના દરેકને હું ખાસ અભિનંદન આપું છું કે આવો ને આવો મારા વધુ વધુ મતદાન થાય એટલે હું મતદારોનો આભાર માનું છું.
અહીંયા કલોલથી આવેલા મતદારો છે. સાહેબ, આપ બહાર રહો છો, આજે ખાસ મત આપવા આવે, શું કહેશો?
હા, અમે કડીથી અહીંયા મતદાન કરવા આવ્યા છીએ. અમારું અહીંયા જ નામ છે, એટલે અહીંયા અમે મતદાન કરી અને અમારો જે પોતાનો જે હક છે મતદાનનો તે પૂરેપૂરું અદા કરીએ છીએ અહીંયા.
તો જે રીતે બપોરનો સમય છે ને બપોરના સમયે પણ અહીંયા ક્યાંક ને ક્યાંક મતદારો આવી રહ્યા છે. ધારાસભ્ય જે ઉમેદવાર છે ભાજપના રાજેન્દ્રભાઈ, તે પણ અહીંયા પહોંચ્યા છે, તેના પણ આ દ્રશ્યો છે. જે રીતે મતદારો મોટી સંખ્યાની અંદર આવી રહ્યા છે, વહેલી સવારથી જ મતદારોની લાંબી કતારો હતી ને તે હજુ જળવાઈ રહી છે. બપોર સુધીની વાત કરીએ તો બપોરે 1 વાગ્યા સુધીમાં લગભગ 34.79% મતદાન થયું છે અને આ બૂથની વાત કરીએ તો આ બૂથની અંદર લગભગ 41% જેટલું મતદાન થયું છે. જોકે હજુ પણ લાંબી કતારોમાં મતદારો આવી રહ્યા છે અને મતદાન ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. જી.
ચોક્કસ હારૂન, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.